પાંચ નવેમ્બરે સંઘ પ્રદેશ દીવ દમણ અને દાદરાનગર હવેલીની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાશે, પરંતુ ચૂંટણી પહેલા જ ભારતીય જનતા પાર્ટીનો દબદબો અહીં જોવા મળ્યો, કારણ કે કોંગ્રેસ, શિવસેના સહિત અપક્ષ ઉમેદવારોના ફોર્મ રદ થયા છે, જેને કારણે ભાજપના ઉમેદવારો સીધા બિનહરીફ ચૂંટાઈ આવ્યા. દમણ જિલ્લા પંચાયતની સોળમાંથી દસ બેઠક પર ભાજપ બિનહરીફ છે. દમણ નગરપાલિકામાં પંદરમાંથી બાર બેઠક પર ભાજપ બિનહરીફ, સેલવાસ નગરપાલિકાની પંદરમાંથી ચૌદ બેઠક પર ભાજપ બિનહરીફ, દાદરાનગર હવેલી જિલ્લા પંચાયતની છવ્વીસમાંથી સત્તર બેઠક પર ભાજપ બિનહરીફ. આ સાથે જ મોટાભાગની ગ્રામ પંચાયતમાં ભાજપ સમર્પિત પેનલ બિનહરીફ થઈ ચૂકી છે. ચૂંટણી પહેલાના ચિત્રથી ભાજપમાં આનંદ જોવા મળી રહ્યો છે.
અમારી દુનેઠા પંચાયત આજે તમે જોઈ રહ્યા છો કે સમરસ થઈ છે અને બધાના લોકોના સાથ સહકારથી આજે બીજેપી પાર્ટીએ અમારા ત્યાં બધા જ વોર્ડમાં જ્યારે આ કરવામાં આવ્યું ત્યારે અમારા ત્યાંથી અમારા એક જ ફોર્મ ભરવામાં આવ્યા અને અમારે આખી પેનલ, સંજયભાઈની વાઈફ સરપંચ અને બધા હાથે સભ્યો એ કરીને અમારા સામે કોઈ ફોર્મ ભરવામાં નથી આવી.